નમસ્કાર મિત્રો, નેહા સુથારે જોરદાર સોંગ ગાયું છે કે મેલીને ગઈ છે એકલો. હમણાં ટ્રેન્ડિંગમાં ચાલતું સોંગ છે, કેમ કે લગભગ એક પછી એક કલાકાર, બધા જ કલાકારો આ સોંગ ગાઈ રહ્યા છે અને પબ્લિકને પણ આ સોંગ સારું જ લાગે છે, એટલા માટે આપણે પણ વિડીયો બનાવી દીધો. જોરદાર સોંગ ગાયું છે. તમે ખાલી એક વખત સોંગ સાંભળો અને તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો.
હું મેલીને ગઈ છે એકલો, આજ નથી તારી હાજરી. મેલીને ગઈ છે એકલો, આજ નથી તારી હાજરી. મન વિહરતી નથી એ વાલા તારી માંજરી.